ઝઘડીયા તાલુકા કોર્ટ ખાતે પ્રિન્સિપલ સિનિયર સિવિલ ના હસ્તે વૃક્ષારોપણ કરાયું હતું વૃક્ષારોપણ પ્રસંગે પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ કોર્ટ સ્ટાફ બાર એસોસિએશન ના પ્રમુખ તથા વકીલ મિત્રો ઉપસ્થિત રહ્યા હતા ઝઘડિયા તાલુકામાં વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે ઠેર ઠેર વૃક્ષારોપણ તથા વિવિધ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા હાલના ગ્લોબલ વોર્મિંગના સમયમાં વૃક્ષો જ એવું એક માધ્યમ છે જેનાથી વાતાવરણ સ્વચ્છ રહે અને મનુષ્યના જીવન ઉપર પ્રદૂષણના કારણે થતી અસરો પર પૂરું પાડી શકે છે આજના દિન નિમિત્તે તાલુકા કાનૂની સેવા સમિતિ ઝઘડિયા દ્વારા ઝઘડિયા તાલુકા કોર્ટ સંકુલમાં પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ અને તાલુકા કાનૂની સેવા સમિતિના ચેરમેન એકતાબેન ક્ષત્રિયના હસ્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો વૃક્ષારોપણના આ કાર્યક્રમમાં કોર્ટના જજ કોર્ટ સ્ટાફ બાર એસોસિએશનના પ્રમુખ તથા વકીલ મિત્રોના હસ્તે વિવિધ પ્રકારના ફળાવ વૃક્ષો બીલી લીમડો વગેરે વૃક્ષો રોપવામાં આવ્યા હતા આ પ્રસંગે ઝઘડિયા બાર એસોસિએશનના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેડિયા સેક્રેટરી અમિતભાઈ ચૌહાણ સિનિયર વકીલ દિલીપસિંહ નખોમ પંકજભાઈ રાણા અરુણભાઈ ચૌહાણ મુકેશભાઈ વસાવા વગેરે વકીલ મિત્રો તથા ઝઘડિયા કોર્ટનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો આ પ્રસંગે વધુમાં વધુ રહેણાંક વિસ્તારની આજુબાજુ જાહેર સ્થળો ઉપર વૃક્ષારોપણ થાય અને તેની માવજત કરી ઉછેર કરવામાં આવે તેવી ચર્ચા કરી હાલમાં તેનો અમલ કરવો ખૂબ જરૂરી છે તેમ જણાવી રોજ છઠ્ઠી જૂન બે હજાર પચીસ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ઝઘડિયા કોર્ટના સિનિયર પ્રિન્સિપાલ સિટીઝન એકતા બેન ક્ષત્રિય તથા વકીલ મિત્રો તથા કોર્ટ સ્ટાફ ઝઘડિયા કોર્ટ ખાતે પર્યા બચાવવા માટે વૃક્ષોનું વૃક્ષારોપણ કરેલ અને તેમાં સ્ટાફના મિત્રો તેમજ પક્ષકારો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે વિશ્વ પર્યાવરણ દિવસને દિવસે જે પર્યાવરણ જે બગડી રહેલ છે ઔદ્યોગિક એકમોને કારણે તેમાં વાતાવરણમાં શુદ્ધ સદ્ધ થાય અને લોકોની તંદુરસ્તી સુધરે તે માટે આ